નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણીને બરાબરનો રાજકીય રંગ જામ્યો છે. અત્યાર સુધી તો ભાજપ અને આમ આદમી પાર્ટી વચ્ચે માત્ર શાબ્દિક ટપાટપી થતી હતી. જો કે હવે મામલો ગાળાગાળી અને પથ્થરમારા સુધી આવી ગયો હોય તેવા આક્ષેપ થઈ રહ્યા છે. આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલ ઇટાલિયાએ ગંભીર આક્ષેપ કર્યો છે. ગોપાલ ઇટાલિયાએ જણાવ્યું કે આજની સભા દરમિયાન ભાજપના ઉમેદવાર કિરીટ પટેલના ખાસ સમર્થક તેમજ વિસાવદરના ભાજપ કોર્પોરેટર નાસિર મહેતાના ભાઈ અને તેમના ગુંડાઓએ તેમના પર પથ્થરમારો કર્યો છે અને કોર્પોરેટર કમલેશ રીબડિયાના પુત્રે ગાળાગાળી કરી હતી. ઇટાલિયાએ જણાવ્યું કે ભાજપના ગુંડાઓ બેફામ બન્યા છે. પોલીસ સ્ટેશનમાં ફરિયાદ માટે ગયા ત્યારે પણ અધિકારી હાજર ન હતા. એક કલાકની રાહ જોઈ રહ્યા છીએ. એવું લાગે છે કે ભાજપમાંથી ફોન ન આવે ત્યાં સુધી અધિકારીઓ કામ પર નહીં આવે. સીએમ સી આર પાટીલ અને ઉમેદવાર કિરીટ પટેલના નામે આક્ષેપ. ઇટાલિયાએ એક પ્રશ્ન કર્યો કે આ લોકશાહીથી ચાલતું રાજ્ય છે કે કિરીટશાહીથી?